Amreli માં કેન્દ્રીય મંત્રીના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાના સાંસદ સ્પર્ધા, ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવના સમાપન કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. Amreli માં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાના સાંસદ ખેલ સ્પર્ધાનો સમાપન સમારોહ યોજાયેલો હતો. અંડર નાઇન્ટીન અને ઓપન વયજૂથ વિવિધ રમતગમત સ્પર્ધાના છસો ને બોતેર વિજેતા રમતવીરોને રજત ચંદ્રક એનાયત કરવામાં આવેલા હતા. જિલ્લા કક્ષાના સાંસદ ખેલ સ્પર્ધામાં બે હજારથી વધુ રમતવીરોએ ભાગ લીધેલો હતો. Amreli માં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષા સાંસદ ખેલ સ્પર્ધાનો સમાપન સમારોહ આયોજિત થયો. જિલ્લા કક્ષા સાંસદ ખેલ સ્પર્ધામાં બે હજારથી વધુ રમતવીરોએ ભાગ લીધેલો હતો. આ અગાઉ તાલુકા કક્ષાની સાંસદ ખેલ સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને અગ્રણીઓએ કન્વીનરોનું સન્માન કરેલું હતું. સાંસદ ખેલ સ્પર્ધાનો ઉદ્દેશ્ય જિલ્લાના રમતવીરોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનો છે. ખેલ પ્રતિભાઓને શોધી અને તેમને યોગ્ય તક મળી રહે તેવી નેમ છે. જિલ્લા સાંસદ ખેલ સ્પર્ધામાં કબડ્ડી, રસ્સા ખેંચ સહિતની રમતગમત હરીફાઈ યોજાયેલી હતી. કેન્દ્રીય મંત્રીએ પરસોત્તમ રૂપાલાજીએ કબડ્ડીની ફાઇનલ મેચનો પ્રારંભ કરાવી મેચને નિહાળેલી હતી. કાર્યક્રમમાં દિવ્યાંગજનોને મદદ ટ્રસ્ટ અને હરિકૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા કૃત્રિમ હાથનું વિતરણ કરવામાં આવેલું હતું. આ તકે ભરતભાઈ સુતરિયા, નારણભાઈ કાછડિયા, અશ્વિનભાઈ સાવલિયા અને જિલ્લા શિક્ષણાધિકારી ગોહિલ અને જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ જણાવેલું હતું કે આ સમગ્ર સ્પર્ધાના આયોજનમાં ખેલદિલી જોવા મળેલી છે. જિલ્લાના રમતવીરોએ ગ્રામ્ય કક્ષાએથી જિલ્લા કક્ષા સુધી વિવિધ રમતગમત સ્પર્ધામાં ભાગ લીધો એ ગૌરવની વાત છે. દરેક ખેલાડીઓમાં ખેલદિલી અને ટીમ સ્પિરિટની ભાવના હોય તે આવશ્યક છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીના માર્ગદર્શનને કારણે amreli જિલ્લામાં સાંસ્કૃતિક ખેલ મહોત્સવ અને રમતગમત ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ હજાર કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો. રમતગમતની અંદર જિલ્લા સ્તરે છસો કરતાં વધારે પ્રતિસ્પર્ધકોને ઇનામ આપવામાં આવ્યા. એટલા જ ઇનામો સાંસ્કૃતિક સ્પર્ધાની અંદર પણ જિલ્લાના કલાકારોને આપવાનો પ્રયાસ થયો. સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમને કારણે ગ્રામીણ ક્ષેત્રમાં સ્પર્ધામાં ભાગ લેવા માટેનો એક ઉત્સાહનો માહોલ ઊભો થયો. નવી પેઢીને આપણે જૂના ઢબઢાળમાં અને આપણા જૂના વાદ્યોમાં પ્રસ્તુતિ કરવા માટેનો એક શોખ એ જાગ્યો છે અને એની સારી પ્રસ્તુતિઓ જિલ્લા સ્તરેથી આપણને પ્રાપ્ત થઈ છે. ધન્યવાદ.